ગઈકાલે અમને ખાનગી રાહે પોલીસને બાતમી હકીકત મળેલ કે વોરવાડ ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક અને અરબાઝ બંને ભેગા મળી ને આરોપી મોહમ્મદ શરીફના ઘરમાં બનાવટી ચલણી નોટો બનાવે છે તેવી બાતમી હકીકત આધારે પંચો સાથે આરોપીના ઘરે જઈ રેડ કરતા આરોપીના બંને આરોપીઓ ઘરમાં હાજર મળી આવેલ અને ઘરના રૂમમાં કલર પ્રિન્ટરમાં 500, 200 અને 100ના દરની ચલણી નોટોની કલર ઝેરોક્સ કાઢી તેના ઉપર કલર સેલોટેપ જે આવે છે તેની કટિંગ કરીને થ્રેડ બનાવી અને બનાવટી ચલણી નોટો મળી આવેલ, જે કુલ 328 500ના, 200ના અને 100ના દરની નોટો 1,03,600ની કિંમત જેની થાય છે. અને આ નોટો બનાવવા માટેના સાધનો colour printer, paper, plain papers, paper cutter અને અન્ય ચીજ વસ્તુઓ મળી 17,500ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ ગયેલ. આ રેડ દરમિયાન FSL અને રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ બોલાવવામાં આવેલ અને નોટની ખરાઈ કરવામાં આવેલ.